જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, અગાઉ આપણે સંતાનથી સુખના યોગો વિશે વાત કરી હતી, જેમાં પુત્રની જન્મ કુંડળી અને પિતાની જન્મ કુંડળીની ચર્ચા કરી હતી. આજે એ જ જાતકના માતાની કુંડળી વિશે પણ આપણે ચર્ચા કરીશું કે એમાં કયા યોગ છે જેના કારણે અત્યારે પુત્રથી વિયોગ થઈ રહ્યો છે અને ભવિષ્યમાં ક્યારે એ પુત્ર સાથે ફરી મળી શકવાની શક્યતા અથવા તો પુત્રની સાથે રહેવાનો જે આનંદ છે એ આ માતાને મળી શકે. તો આપણે જન્માક્ષરની અંદર જોઈએ તો એકવીસ માર્ચ ઓગણીસો પંચાવનની આ કુંડળી છે. રાત્રિના ત્રેવીસ કલાક અઠ્યાવીસ મિનિટ ને છેતાલીસ સેકન્ડે આ બેનનો જન્મ પાનસર અમદાવાદમાં થયેલ છે અને એમની કુંડળી પ્રમાણે હાલ બુધની વિસોત્રી મહાદશામાં શનિની આંતરદશા ચાલી રહી છે. આપણે લગ્ન કુંડળી જોઈએ તો લગ્ન કુંડળીની અંદર આ પ્રથમ ભાવ છે, પહેલા ભાવની અંદર આઠ નંબર લખેલ છે જે મંગળ રાશિનું સૂચન કરે છે. તો અહીંયા આપણે જોઈએ કે લગ્નેશ મંગળ માટે હંમેશા સૂર્ય, ચંદ્ર, ગુરુ અને કેતુ એ શુભ ગ્રહ છે, એટલે કે અધિમિત્ર થઈને સારું ફળ આપશે. શુક્ર મિત્ર થઈને સારું ફળ આપશે. બુધ છે એ સમ છે, એટલે કે બહુ સારું ફળ નહીં આપે, બહુ ખરાબ ફળ નહીં આપે. અને શનિ છે એ શત્રુ થઈને રહેશે, જ્યારે રાહુ છે એ અધિશત્રુ થઈને રહેશે. મિત્રો, અહીંયા જ્યારે સંતાનથી સુખનો વિચાર કરવાનો હોય તો અહીંથી આપણે ગણીએ પહેલો ભાવ, બીજો ભાવ, ત્રીજો ભાવ, ચોથો ભાવ ને આ પાંચમો ભાવ. આ પાંચમો ભાવ છે એ સંતાનથી સુખનો. ઘણા એવું કહેતા હોય કે આ સંતાન સુખ એટલે કે સંતાન મેળવવા માટેનું સુખનું સ્થાન છે. ના, આ સંતાનથી તમને કેટલું સુખ મળશે એ બાબતનો આ ભાવ છે. આ ભાવની અંદર સૂર્યગ્રહ બિરાજમાન છે, જે આપણે કહી શકીએ કે મંગળ માટે અધિમિત્ર ગ્રહ છે, બરાબર. વળી અહીંયા બારમી રાશિ એટલે મીન રાશિ છે, એના અધિપતિ ગુરુ છે, એ પણ મંગળ માટે અધિમિત્ર ગ્રહ છે. તો ખરેખર અહીંયા સંતાનથી સુખ બહુ સારું દેખાય છે. હવે આગળ જોવાનું એ રહ્યું કે આ જે રાશિના અધિપતિ તરીકેનું ગુરુનું જે ફળ મળવું જોઈએ એ શા માટે નથી મળી રહ્યું. તો અહીંયા આપ કુંડળીમાં જોઈ શકો છો કે આ અષ્ટમ ભાવ એટલે જેને આપણે દુસ્થાનમાં ગણીએ છીએ કે ભાઈ આ ભાવમાં રહેલા ગ્રહો બહુ સારું ફળ આપતા નથી. તો આ દુસ્થાનમાં રહેલ જે ગુરુ છે એ કોની સાથે બિરાજમાન છે? તો કેતુની સાથે બિરાજમાન છે. સામે રાહુની સીધી દ્રષ્ટિ પણ આ ગુરુ ઉપર પડી રહી છે અને આ ગુરુ છે એ અહીંયા ત્રણ નંબર લખ્યા છે, એટલે કે મિથુન રાશિ છે. તો મિથુન રાશિના અધિપતિ કયા ગ્રહ બને છે? બુધ ગ્રહ. તો કેતુની સાથે બિરાજમાન છે, રાહુની દ્રષ્ટિથી યુક્ત છે અને બુધની રાશિમાં છે. હવે આ જોઈએ ગુરુ ગ્રહ માટે આ ત્રણ ગ્રહ કેવા છે. તો અહીંયા આપ જોઈ શકો છો કે ગુરુની લાઈનમાં આપણે જોઈએ તો રાહુ અને કેતુ અને શનિ આ ત્રણે ત્રણ શત્રુ ગ્રહ બને છે અને બુધ અને શુક્ર છે એ અધિશત્રુ ગ્રહ બને. તો આપણે કહી શકીએ કે ગુરુ મહારાજ જો અહીંયા કેતુની સાથે બિરાજમાન હોય, રાહુથી દ્રષ્ટ હોય અને બુધની રાશિમાં એટલે કે અધિશત્રુની રાશિમાં હોય, શત્રુ ગ્રહોની સાથે હોય ને શત્રુ ગ્રહોની દ્રષ્ટિમાં હોય, તો અહીંયા ગુરુને પોતાને બળ નથી. અને આ ઉપરાંત આ બુધની અત્યારે મહાદશા ચાલી રહી છે, એની અંદર શનિની આંતરદશા એટલે કે અધિશત્રુની મહાદશામાં શનિ એટલે કે શત્રુની આંતરદશા ચાલી રહી છે. તો અહીંયા અત્યારે સંતાનથી સુખ મેળવવાનો જે ભાવ છે, જે ગુરુ છે એ પોતાનું ફળ આપી શકતા નથી. તો આ બેને જો પોતાના પુત્ર સાથે સૌથી વધારે સમય શાંતિથી સુખેથી જીવવું હોય, રહેવું હોય, તો એના માટે એમને ગુરુને બળવાન બનાવવો જરૂરી છે. આપણે આગળ ગ્રહોની જ્યારે ચર્ચા કરી છે, ગ્રહો વિશેના વિડીયો આપને મૂકેલ છે, તો ત્યાંથી આપે ગુરુને બળવાન કેવી રીતે બનાવો, ગુરુનું કયું કયું દાન હોય, જેમ કે પીળી વસ્તુનું દાન હોય, ગુરુનો મંત્ર છે ઓમ બ્રૂમ બૃહસ્પતે નમઃ, તો આના સતત જાપ કરવા જોઈએ. હાલ અત્યારે આ જાતિકા માટે જોઈએ તો બુધની મહાદશામાં શનિની અંતરદશા ચાલે છે, એમાં હવે પછી એમને દસમા મહિના પછી મંગળની પ્રત્યંતર દશા ચાલુ થશે છ બાર બે હજાર ચોવીસ સુધી, જે લગ્નેશ છે. તો એમને આપણે કહી શકીએ કે થોડુંક સારું ફળ એ સમયે મળવાની શક્યતાઓ વધી જાય છે. ત્યારબાદ ફરીથી આપણે જોઈએ તો બે પાંચ બે હજાર પચીસ સુધી રાહુની પ્રત્યંતર આવશે, ત્યારે રાહુનું થોડુંક અશુભત્વ મળશે, બરાબર. અને પછીનો જે બે પાંચ બે હજાર પચીસથી દસ નવ બે હજાર પચીસ સુધીનો જે ગુરુનો સમય છે, તો અત્યારથી ગુરુના જાપ કરવામાં આવે તો એ સમયે તેઓ પોતાના સંતાન સાથે સુખેથી રહી શકે છે. અહીંયા આપણે હજી આનાથી વધારે વિશેષ ચર્ચા કરવી હોય તો વિસોત્રી જે કુંડળીઓ છે, વીસ વર્ગીય કુંડળી, એની અંદર પણ આપણે વધારે અભ્યાસ કરી શકીએ, પણ એનાથી વિડીયો લાંબુ બનશે, એટલે આજે બસ આટલું જ. સૌને જય દ્વારકાધીશ.